ઉપરવાસમાં ભારે વરસાદને પગલે પંચમહાલનો હડફ ડેમ ભયજનક સપાટી નજીક પહોંચ્યો છે. રૂલ લેવલ જાળવવા માટે હડફ નદીમાં 620 ક્યુસેક પાણી છોડાયું છે. ડેમનો એક દરવાજો 0.15 મીટર સુધી ખોલાયો છે. હડફ નદી કિનારાના 5 ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. હડફ ડેમનું હાલનું લેવલ 164.6 મીટર છે, જ્યારે રૂલ લેવલ 166.2 મીટર છે. ભારે વરસાદના કારણે રાજ્યના ડેમો છલકાયા છે. ઉપરવાસમાં ભારે વરસાદને પગલે પંચમહાલનો હડફ ડેમ ભયજનક સપાટી નજીક પહોંચ્યો છે. રૂલ લેવલ જાળવવા માટે હડફ નદીમાં 620 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. ડેમનો એક દરવાજો 0.15 મીટર સુધી ખોલાયો છે. સંવાદદાતા વિવેક જોડાયા છે. વિવેક, જણાવશો કે પંચમહાલનો હડફ ડેમ ભયજનક સપાટી નજીક પહોંચ્યો છે, શું વધુ અપડેટ?
હા જી, ચોક્કસ વાત કરીએ તો પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં ગઈકાલના રોજ વરસાદ હોવાને કારણે નદીઓમાં પાણી આવે છે. તેમ જોતા હડફ મોરવા ખાતે આવેલો હડફ ડેમમાં પણ પાણી આવે છે. ઉપરવાસમાં જે વરસાદ થયો એના કારણે હડફ ડેમમાં પાણી આવતાની સાથે તંત્ર એલર્ટ થયું છે. એલર્ટ થતાની સાથે જ જે ડેમના અડધો ફૂટ સુધીનો દરવાજો ખોલવાની ફરજ પડી હતી, જેમાં ઉપરવાસના પાણીના સતત આવકને કારણે 620 જેટલું ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલ જોવા જઈએ તો આ હડફ નદીમાં પાણી છોડવાને લઈને તંત્ર દ્વારા આજુબાજુના ગામોને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. જી.
જી બિલકુલ વિવેક, આભાર. ડાંગ.